નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રવૃત્તિ નંબર 13 એટલે કે પ્રોજેક્ટ નંબર 13 સુવિચારોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ 8ની, તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ ધોરણ 8ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF તમને આપણી આ જે વોટ્સઅપ ગ્રુપ છે અથવા તો જે વોટ્સઅપ ચેનલ છે તેના ઉપર મળતા રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 8ની આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ નંબર 13 સુવિચારોનું સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા કહ્યું છે કે તમે શાળા અને ઘરમાં પુસ્તકો કે મેગેઝિન વાંચતા હશો. ગુજરાતીમાં સુવિચાર અને સંસ્કૃતમાં સુભાષિતો કહેવાય છે, જે જીવનભર કામમાં આવતા હોય છે. આવા વિચારોમાં સદગુણ, સંસ્કાર અને જીવન જીવવાની સાચી રીતભાતો વિશે વાત કરવામાં આવેલી હોય છે. અહીં તમારે આવા સંસ્કૃત સુવિચારો ધ્યાને આવે ત્યારે તેની નોંધ કરવાની છે અને તમે લખેલા આવા સંસ્કૃત સુવિચારો વર્ગની અંદર પ્રસ્તુત કરો. તમને સંસ્કૃતના શ્લોક કંઠસ્થ હોય તેવા શ્લોકની પણ નોંધ કરો, પણ પુસ્તક સિવાયના શ્લોક લખવાના છે. તો જોઈએ આપણે સંસ્કૃત સુવિચાર. સર્વપ્રથમ આપણે સુવિચારો જોઈએ તો જો, સત્યમ વદ ધર્મમ ચરમ, વિદ્યા દદાતિ વિનયમ, માતા પિતા ગુરુદેવો ભવ, ન ચોર હાર્ય નશ્ચ રાજા હાર્ય, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનમ, ધર્મો રક્ષતિ રક્ષિતઃ, વિદ્યા વિનયેન શોભતે. ત્યાર પછી આગળ આપણે કેટલાક જોઈએ તો, નહીં જ્ઞાનેન સંદેશમ પવિત્રમિહ વિદ્યતે, અસતોમાં સદગમય તમસોમાં જ્યોતિર્ગમય, સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ, વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ, પરોપકારાય ફલંતિ વૃક્ષાઃ, નહીં કિંચિત વિજાનાતિ કિમ કસ્ય શો ભવિષ્યતિ, સત્યમેવ જયતે નાનૃતમ. ત્યાર પછી આપણે સંસ્કૃતના શ્લોક જોઈએ તો જોઈએ આપણે આ સરસ મજાના શ્લોક. શ્રી રામ રામ રામેતિ રમે રામ મનોરમે, સહસ્ત્રનામ તતુલ્યમ રામ નામ વરાનને, ક્લેમ્બ્યમ મા સ્મ ગમઃ પાર્થ નેતત્વયુપપદ્યતે, ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તવોષ્ટિષ્ઠમ પરંતમ. ત્યાર પછી આગળ, ઘટે નષ્ટે યથા વ્યોમ વ્યોમેવ ભવતિ સ્વયં, તથૈવાધિવિલયે બ્રહ્મૈવ બ્રહ્મવિત સ્વયં. ત્યાર પછી આપણે આગળનો શ્લોક જોઈએ તો નિર્વિશેષો યદા રાજા સમમ ભૃત્યેષુ તિષ્ઠતિ તત્રો ધર્મ સમર્થાનુત્સાહ પરિહીયતે. ત્યાર પછી આગળ પરોપકાર શૂન્યસ્ય વિદ્યમનુષ્યસ્ય જીવિતમ યાવંતઃ પશ્વસ્તેષાં ચર્માપ્યુપકરિષ્યતિ. તો આવી રીતે આપણે જોયા મહત્ત્વના અને સરસ મજાના શ્લોકો. મિત્રો, આપણે આ જે પ્રવૃત્તિ છે તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 14ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ધોરણ 8 છે તેની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને PDFનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. મિત્રો, ધોરણ 8ની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે જે સ્વ અધ્યયન પોથીના ભાગ 1 અને ભાગ 2 આવી ચૂક્યા છે. તે ભાગ 1 અને ભાગ 2ના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF જે છે તે મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને PDFનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનની PDF અને બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનની બુક એ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ PDFનો પણ અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે 99094 35028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે PDF છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.